ઉનાળાની ગરમીની શરૂઆત સાથે જ પાદરા નગરપાલિકા વિસ્તારમાં પાણીનો પોકાર ઉઠ્યો. પાદરા નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ત્રણમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે પાણીના પોકાર ઉઠ્યો છે. પાદરાના બુડા હાઉસિંગ બોર્ડમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈ સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, જેને લઈ રહીશોમાં પાલિકા પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. હાઉસિંગ બોર્ડ ખાતે મહિલાઓ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો અને આક્ષેપ કરવામાં આવ્યા હતા કે છેલ્લા ઘણા સમયથી કોર્પોરેટરોને રજૂઆત કરવા છતાં પાણીની સમસ્યાનો હલ થતો નથી, જેથી મહિલાઓએ દૂર દૂર પાણી લેવા જવા માટે જવું પડે છે. તંત્ર વહેલી તકે વિસ્તારના લોકોની પાણીની સમસ્યાનો ઉકેલ કરે તેવી વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે.
ના નયન લિંબાચિયા છે. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહીએ છીએ અને આજે પચીસ દિવસથી એક ટીપું પાણી નહીં આવતું. બધા હેરાન થઈ ગયા છે પાણીના લીધે. અહીંયાથી એક એક કિલોમીટર દૂર ડોલ લઈને ભરવા જવું પડે છે. અને અહીંયા પ્રેગ્નેન્ટ બાયો અને રોજાવાળી બાયો બધા હેરાન થઈ ગયા છે. બધા ડોલે ડોલે લેવા જાય છે. એટલે નયન ભાવસાર છે એમને.
હમ.
બોલ.
પાણી આવતું નથી પચીસ દિવસથી. બધા પાણી ભરી ભરીને હેરાન થઈ ગયા, બયો બીમાર થઈ ગઈ. નગરપાલિકામાં બાર બાર રજૂઆત કરતા કોઈ સાંભળવા તૈયાર નથી. નહીં ભાવ સર. આ ગુજરાત હાઉસિંગ બોર્ડ મધર સ્કૂલની પાછળ ત્રણ લાઈનમાં પાણી નથી આવતું. એક એક માસી તો પાણી ભરી ભરીને બીમાર થઈ ગયા, દાખલ કર્યા હતા એમને. એક બાઈ પ્રેગ્નન્ટ છે, એ બી ડોલો લાઈ લાઈને બીમાર થઈ ગઈ છે. રોજાવાળા બી પાણી ભરી ભરીને હેરાન થઈ ગયા, બીમાર પડી ગયા. ઘડીએ ઘડીએ રજૂઆત કરતા નગરપાલિકા કઈ બી જોવા આવતી નથી, જોઈને નાહી જાય છે, કશું ઉપયોગ કરતી નથી. પાણી ભરી ભરીને બધા હેરાન થઈ ગયા છે, બધા બીમાર પડી ગયા છે.
પરેશાન છે. નયન ભાવસાને વાર વાર રજૂઆત કરતા છતાં, નગરપાલિકામાં રજૂઆત કરતા છતાં પાણી અમારે ત્યાં આવતું નથી પચીસ દિવસથી. અમારે વહેલી તકે પાણી નહીં આવે તો નગરપાલિકા હોબાળો કરીશું.